જી, આજનો દૌરો હતો રાહુલ ગાંધીજીનો, આખો દૌરો પૂર્ણ થયો. કેવી રણનીતિઓ બનાવવામાં આવી છે? આગામી સમયમાં ચુનાવો પણ આવી રહ્યા છે, શું કહેવું?
દેશના નેતા, જનનેતા, ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજી આજે ગુજરાતની પાવનધરા પર આવ્યા હતા. નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીઓ માટે 3 દિવસની સંગઠન સૃજન પ્રશિક્ષણ તાલીમ શિબિર આણંદમાં ચાલી રહી છે. નવા નિમાયેલ જિલ્લા પ્રમુખશ્રીઓને રાહુલજીએ માર્ગદર્શન આપ્યું છે. આવનારા સમયની રણનીતિના કાર્યક્રમ બાબતે વિસ્તૃત સંવાદ થયો છે. સાથે સાથે રાહુલજીએ જે પશુપાલકો છે, દૂધ ઉત્પાદકો છે, જે કોઓપરેટિવ સેક્ટરના લીડરો છે, એમની સાથે પણ વિસ્તૃત ચર્ચા કરી છે. જે સહકારી માળખાનું ભગવાકરણ થયું છે, જે સરકારીકરણ થયું છે, જે ભ્રષ્ટાચાર ચાલે છે, જે ભરતીઓમાં લાખો રૂપિયા લેવાઈ રહ્યા છે, પશુપાલકોના હક છીનવાઈ રહ્યા છે, એ બધી જ રજૂઆતો રાહુલજીએ સાંભળી છે અને આવનારા સમયમાં ગુજરાત કોંગ્રેસ ગુજરાતમાં જે સહકારી માળખામાં ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો પાડવા માટે, પશુપાલકોને, સભાસદોને એના અધિકાર આપવા માટેની લડાઈ લડવાનું નક્કી થયું છે. સાથે સાથે ગંભીરાનો જે બ્રિજ તૂટ્યો અને સરકારની ગુનાહિત બેદરકારીને કારણે 21 લોકોના જીવ ગયા, રાહુલજીએ ત્યારે પણ સંવેદના વ્યક્ત કરી હતી અને આજે પણ એ મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરી છે, એમને સાંત્વના આપી છે. અને જે ભાજપના કમિશન રાજને કારણે, ભ્રષ્ટાચારને કારણે ગુજરાતમાં એક પછી એક આવી હોનારતો થઈ રહી છે, લોકોના જીવ જઈ રહ્યા છે, એ બાબતે રાહુલજીએ ચિંતા કરી છે અને આવનારા દિવસોમાં વધારે ગુજરાતના લોકોનો સંપર્ક થાય, વધારે લોકો સાથે મુલાકાત કરી, સંવાદ કરી અને વધારે પ્રવાસ કરવાની પણ રાહુલજીએ તૈયારી બતાવી છે. ગુજરાત અને ગુજરાતીઓ માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે હું તમારી વચ્ચે હાજર હોઈશ એવું આશ્વાસન ને ભરોસો રાહુલજી આજે બધાને આપ્યો છે.
આગામી સમયમાં ચુનાવો પણ આવી રહ્યા છે, શું નિર્દેશ આપવામાં આવ્યો છે તમામ સંગઠન?
3 દિવસની પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે. આજે એનો પહેલો દિવસ હતો. હજુ 2 દિવસ પણ જિલ્લા પ્રમુખો સાથે અમારા અલગ અલગ નેતાઓ વિસ્તૃત ચર્ચા કરશે. એમના પણ અભિપ્રાયોને એક વધારે પરામર્શ કરીને રણનીતિ નક્કી કરવામાં આવશે અને છેલ્લા દિવસે આવનારા સમય માટેનો રોડમેપ પણ જાહેર કરવામાં આવશે.